નમસ્કાર મિત્રો, આજે જ્યારે લાખોની સેના આ ગામને બાળી નાખવા માટે આવે છે ત્યારે ગુરુજી આ ગામના આડા આવીને ઊભા રહી જાય છે અને ગામનો વાળ પણ વાંકો થવા દેતા નથી. અને એક ફૂંક મારતાની સાથે તો લાખો સેનાના હાથમાં જે સળગતી મસાલો હતી તેને ઓલવી નાખે છે. અને પછી ગુરુજીની સામું એક પણ સેનાનો માણસ ટકી શકતો નથી. તેથી આ સેના ત્યાંથી પીછે હટ કરે છે અને ભાગી જાય છે. ત્યારે ગુરુજી અને સૌ માણસો પાછા ગામમાં આવે છે અને ગામના સરદાર અને બધા આજે ખૂબ ખુશ છે, કેમ કે આજે એક ગુરુજીએ આ ગામના માણસોને અને આ ગામના નાના નાના બાળકોને બચાવી લીધા છે. અને ત્યારે આમ કરતાં કરતાં રાત પડી. ત્યારે રાતના સમયે ગુરુજીને તો ખબર હતી કે રાતના સમયે પેલો કાયર સેનાપતિ આ ગામ ઉપર પ્રહાર તો કરવાનો છે. તેથી ગુરુજી માતા સિકોતરને કહે છે કે હે માં સિકોતર, અત્યારે હું આરામ કરવા જાઉં છું અને આ ગામની ચોકીદારી અને રખેવાળી મારી તારે કરવાની છે, કેમ કે રાતના બે આંખેથી અમે તો કેટલું જોઈ શકીએ, પરંતુ તું તો આખા વિશ્વને જોનારી છે, માટે આજે રાતની ચોકીદારી મારી આ ગામની તારે કરવાની છે. આટલું કહી અને ગુરુજી તો નિંદ્રાને આધીન બની જાય છે. પણ પછી તો મારી વહાણવટી સિકોતર પોતે એક નાનકડી 10 વર્ષની દીકરીનું સ્વરૂપ ધારણ કર્યું અને પછી આ ગામનો પહેરો સાક્ષાત મારી સિકોતર ભરી રહી છે. ત્યારે આમ કરતાં કરતાં અડધી રાતનો સમય થયો ત્યારે પેલો સેનાપતિ પોતાના 10 માણસોની ટુકડીને લઈ અને આ જંગલમાંથી ચાલતો ચાલતો આ ગામ તરફ આવે છે. અને રાત્રે તેઓ ધીમા ધીમા પગે આ ગામની બહાર આવી અને સેનાપતિ કહેવા લાગ્યો કે આ ગામના એક એક ઝૂંપડાઓને સળગાવી બાળો અને પછી આ ગામને ખબર પડશે કે તેમણે કોની સામે ટક્કર લીધી છે. અને આજે રાત્રે આ આખું ગામ જ્યારે ભડકે બળશે ને ત્યારે પેલા ગુરુજીને પણ ભાન પડી જશે કે તેમણે કઈ સેના સામે ટક્કર લીધી છે. આમ કહી અને ચાલતા ચાલતા આ સેનાપતિ અને તેના માણસો આ ગામની પાસે આવે છે અને એક ઝૂંપડાની ચારે બાજુ થઈ જાય છે અને ત્યાં સેનાપતિ હળવેકથી એક ઝૂંપડું સળગાવવાની કોશિશ કરે છે. ત્યારે ઝૂંપડામાં આગ લાગે છે અને ઝૂંપડું જેવું સળગવા લાગ્યું એની સાથે જ પેલી 10 વર્ષની દીકરી ત્યાં આવે છે અને ફૂંક મારી અને જેવું સળગાવેલું આ ઝૂંપડું ઓલવી નાખે છે. ત્યારે સેનાપતિ પાછું ફરીને જુએ છે કે આ વળી અડધી રાત્રે કોણ આવ્યું અને કોણે ફૂંક મારી અને આ આગને જ બુઝાવી નાખી છે. ત્યારે પાછું ફરીને જુએ છે તો સામે 10 વર્ષની દીકરી ઊભી છે. તેથી સેનાપતિ ત્યાંથી ઊભો થઈ અને આ દીકરીની પાસે આવે છે અને કહે છે કે દીકરી, તું કોણ છે અને આમ અડધી રાત્રે આ અગ્નિ તે કેમ ઓલવી નાખી છે?
ત્યારે આ દીકરી એટલું કહે છે કે સેનાપતિ, જે રસ્તેથી આવ્યા છો ને એ જ રસ્તેથી પાછા ચાલ્યા જાઓ, નહીતર આજે તમારી એવી હાલત થશે કે અહીંયાથી તમારી સેનાને તમને ઉપાડીને લઈ જવા પડશે. ત્યાં તો આટલી વાત સાંભળી અને સેનાપતિ હસવા લાગ્યો અને કહે છે કે તું 10 વર્ષની છો અને એક આવી નાનકડી બાળકી થઈ અને તું મને ધમકી આપે છે, તને મોતનો ડર નથી લાગતો? ત્યારે આ દીકરી એટલું બોલી કે મોતનો ડર લાગતો હોત તો આમ અડધી રાત્રે આ ગામનો પહેરો શું કામ ભરતી હોત? અને ત્યારે આટલી વાત સાંભળીને સેનાપતિ કહેવા લાગ્યો, તો એમ વાત છે, અને હવે લાગે છે કે ગુરુજીમાં બળ નથી રહ્યું એટલે આવી નાનકડી દીકરીને આમ અડધી રાત્રે આ પહેરેદારી ભરવા માટે મોકલી છે. ત્યારે આ દીકરી કહેવા લાગી કે મારામાં એટલી હિંમત છે કે હું આ ગામની રક્ષા કરી શકું છું અને એટલા માટે તો મને ગુરુજીએ અહીંયા આ ગામની પહેરેદારી સોંપી છે. ત્યારે આ સેનાપતિ કહે છે કે તો તારામાં હિંમત હોય તો તું રોકી લે. આમ કહી અને આ સેનાના બધા જ માણસો જેવા આગળ આગ લગાવવા જાય છે ત્યાં તો મારી વહાણવટી સિકોતર આ એક એક સિપાહીઓને પાછળથી કોલરથી પકડી પકડી અને પાછા પછાડે છે. ત્યારે આ સેનાપતિ કહેવા લાગ્યો કે આ દીકરી આપણને આટલા બધા હેરાન કરે છે તો સૌથી પહેલાં તો આપણે આ દીકરીને મારી નાખીએ. આમ કહી અને સેનાપતિએ તલવાર લીધી હાથમાં અને જેવો આ દીકરી ઉપર પ્રહાર કરવા ગયો ને ત્યાં તો મારી વહાણવટી સિકોતરે પોતાની તલવારથી આ સેનાપતિનું માથું ધડથી જુદું કરી નાખ્યું અને સેનાપતિ ત્યાં જ ધડામ કરતો નીચે પડ્યો. અને આ ઘટના જોઈ અને આજુબાજુમાં રહેલા આ બધા જ સિપાહીઓ ધ્રુજવા લાગ્યા અને હાથ જોડીને કહેવા લાગ્યા કે અમને માફ કરી દો, અમે તમારા આ ગામને સળગાવવા માટે નથી આવ્યા, પરંતુ આ તો સેનાપતિનો હુકમ હતો એટલે અમારે તો આવવું જ પડે ને. ત્યારે આ દીકરી એટલું કહે છે કે તો હવે આવ્યા છો તો આ મસ્તક અને આ તમારા સેનાપતિનું ધડ અહીંયાથી લઈ જાઓ. ત્યારે આ 10 જણાની ટુકડીમાંથી એક માણસે સેનાપતિનું માથું હાથમાં લીધું અને બીજા 4-5 માણસોએ આ સેનાપતિને ઉચકી અને ત્યાંથી લઈ અને ચાલવા લાગ્યા. અને અડધી રાત્રે પેલી વિશાળ ફોજ હતી ત્યાં પહોંચે છે અને ત્યાં પહોંચી અને આ સેનાપતિનું મૃતદેહ ત્યાં મૂકે છે. ત્યાં તો લાખોની સેના આ ઘટના જોઈ અને ધ્રુજી ઉઠે છે અને કહેવા લાગી કે આ ઘટના કેવી રીતે બની અને તમે તો રાતના અંધારામાં ગયા હતા અને એમ કહેતા હતા કે અમે ગામને સળગાવીને આવીશું અને ગામમાં રહેલા એ નાના નાના બાળકોને પણ અમે ઉપાડીને લઈને આવીશું, તો પછી તમે તો આ સેનાપતિને ઉપાડીને લાવ્યા અને આ સેનાપતિનું મસ્તક કોને કાપી નાખ્યું છે? ત્યારે પેલા સાથે ગયેલા સિપાહીઓ કહેવા લાગ્યા કે આ સેનાપતિનું મસ્તક પેલા ગુરુજીએ નથી કાપ્યું કે ના તો એમના શિષ્યોએ કાપ્યું, પરંતુ ત્યાં એક નાનકડી 10 વર્ષની બાળકી છે અને તે રાતના અંધારામાં એકલી હાથમાં તલવાર લઈ અને પહેરો ભરી રહી છે અને તેણે આ સિપાહીનું મસ્તક કાપ્યું છે. અને હવે હું તમને કહું છું કે આપણે બધાએ સાથે મળી અને આ ગામ ઉપર તૂટી પડવું પડશે અને તો જ આ ગામના માણસો હારશે અને પેલી દીકરીને પણ મારવી પડશે અને પેલા ગુરુજીને પણ મારી નાખવા પડશે. ત્યારે આટલી વાત સાંભળી અને આ લાખોનું સૈન્યબળ કહેવા લાગ્યું કે સૌથી પહેલાં તો આપણે પેલી 10 વર્ષની દીકરીને મારી નાખીશું, કારણ કે તેને આપણા સેનાપતિને મારી નાખ્યા છે. માટે સૌથી પહેલાં આપણે એ દીકરીનો વધ કરીશું અને પછી આ ગામને તહેસ નહેસ કરીશું. આમ આટલું કહીને આખું સૈન્ય ત્યાંથી દોડ્યું અને જેના હાથમાં જે હથિયાર આવ્યું એ લઈ અને તેઓ ભાગતા ભાગતા પહોંચે છે આ ગામ પાસે. ત્યાં તો પેલી દીકરી ત્યાં વિકરાળ સ્વરૂપે ઊભી છે અને તેના બંને હાથમાં આજે બે તલવારો છે. અને જેવો એક એક માણસ આ ગામની સીમામાં પગ મૂકે છે ને, ત્યાં તો એક એકના પગ આ દીકરી કાપવા લાગી. અને આવું દીકરીનું પરાક્રમ જોઈ અને ઘણા માણસો દીકરી ઉપર પ્રહાર કરવા તો જાય છે, પરંતુ એ તો સાક્ષાત જગદંબા મારી વહાણવટી સિકોતર હતી. તેથી એક એકના મસ્તક નારિયેળની જેમ વધેરવા લાગી. અને આમ કરતા કરતા ઘણું સૈન્ય મારી વહાણવટી સિકોતરે મારી નાખ્યું. અને પછી એક હાકોટો કરીને એટલું કહે છે કે તમને બધાને જો તમારો જીવ વાલો હોય અને તમારા પરિવારની જો તમને પડી હોય તો અહીંયાથી એ માણસો ભાગી જાય, નહીતર સવાર પડતા પડતા લાખોની સંખ્યામાં અહીંયા લાશોના ઢગલા પડ્યા હશે અને જો એકને પણ જીવતો પાછો જવા દઉં તો મારું નામ વહાણવટી સિકોતર નહીં. અને આમ આટલું કહેતાની સાથે તો એ બધા જ સિપાહીઓ ગભરાણા અને હાથમાં ભાલાને તલવારો હતી એ ત્યાં અડધી રાતે પડતી નાખી અને ત્યાંથી ભાગવા લાગ્યા. અને ત્યાં ઘણા સિપાહીઓ ત્યાંથી ભાગી ગયા, પરંતુ ત્યાં ઘણા ખરા સિપાહીઓની લાશો પડી છે અને ઘણા માણસોના ત્યાં પગ કપાયેલા પડ્યા છે અને ત્યાં લોહીની રેલમ છેલ થઈ છે. અને ત્યારે આ સૈન્ય તો ભાગી ગયું. અને પછી મારી વહાણવટી સિકોતર કહેવા લાગી, આજે જે ભાગી ગયા એ બચી ગયા છે અને જે સામે આવશે એ બધા મરી જવાના છે. ત્યારે જે જે સામે આવ્યા એ બધાને મારી નાખ્યા અને જે ભાગી ગયા એ બચી જાય છે. અને ભાગતા ભાગતા પોતાના રજવાડામાં પહોંચે છે. અને પછી તો આમ આખી રાત વીતી અને બીજા દિવસની સવાર થઈ. ત્યારે સવારે ગામ લોકો જાગે છે અને જાગી અને એક એક જણ જુએ છે તો ગામની પાદરે તો લાશોના ઢગલા પડ્યા છે. તેથી ગામમાં જે જે માણસ જાગે છે એ બધા દોડી દોડી ગામના પાદર તરફ દોડે છે. ત્યારે આમ કરતા કરતા સવારે ગુરુજી જાગે છે અને એમનો શિષ્ય જાગે છે અને પેલા બંને બારવટિયાઓ જાગે છે અને જાગીને બહાર આવે છે તો ગામના માણસો દોડધામ કરી રહ્યા છે.
ત્યારે ગુરુજી પૂછે છે કે હે ભાઈઓ, આમ દોડો છો શું કામ અને કોઈ ગામમાં નવી ઘટના બની છે કે શું? ત્યારે એક માણસ ગુરુજીની પાસે આવી અને હાથ જોડીને કહે છે કે ગુરુજી, તમે હવે આટલો મોટો પરાક્રમ કરી અને આમ અંજાન બનવાની જરૂર નથી અને આખા ગામને ખબર પડી ગઈ છે. ત્યાં તો ગુરુજી આશ્ચર્યમાં પડી ગયા અને કહેવા લાગ્યા કે પણ ગામ લોકો, તમે કહેવા શું માગો છો એની મને તો કાંઈ ખબર પડતી નથી, પરંતુ ચોખે ચોખી વાત કરો તો મને સમજાય કે તમે શું કહેવા માગો છો. ત્યારે પેલો માણસ એટલું કહે છે કે ગુરુજી, આજે આખું ગામ ગામના પાદરે દોડીને ગયું છે અને ગામના પાદરે હજારોની સંખ્યામાં પેલા સિપાહીઓની લાશો પડી છે, એમના હાથ પડ્યા છે, એમના પગ પડ્યા છે અને એમના માથા પડ્યા છે. ત્યારે આટલી ઘટનાની વાત સાંભળી અને ગુરુજીના પણ ડોળા ફાટી ગયા અને કહેવા લાગ્યા કે શું ખરેખર તમે સાચું કહી રહ્યા છો અને શું ખરેખર ગામની પાદરે આટલી બધી લાશોના ઢગલા પડ્યા છે? ત્યારે પેલો માણસ કહે છે કે ગુરુજી, આ ગામમાં તમારા સિવાય બીજું કોઈ તો લડી શકે એમ ન હતું, તો પછી તમે આમ અંજાન કેમ બનો છો? અને તમે હવે સાચે સાચું કહી દો કે રાત્રે એ સેનાએ આપણા ગામ ઉપર હુમલો કર્યો હતો અને એમાં તમે આ બધાને મારી નાખ્યા છે, બોલો આ વાત સાચી છે ને? ત્યારે આટલી વાત સાંભળતા તો શિષ્ય કહેવા લાગ્યો કે ગુરુજી, તમે ક્યારે ગયા? અને આખી રાત તો હું જાગતો હતો અને મને એમ હતું કે કદાચ આ ગામ ઉપર કોઈ હુમલો કરે તો મારા કાને એનો અવાજ સંભળાય, એટલા માટે ગામની ચિંતામાં ને ચિંતામાં આખી રાત મને ઊંઘ આવી નથી. અને હું જાણું છું કે તમે તો આ ઝૂંપડાની બહાર પણ આખી રાત નીકળ્યા નથી, તો પછી આ ઘટના બની કેવી રીતે? ત્યારે ગુરુજી કહે છે કે શિષ્ય, આ બધું કેમ અને કોણે કર્યું છે ને એની મને પૂરેપૂરી ખાતરી છે. ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે તો ગુરુજી, અમને કહો તો ખરા કે આ બધી ઘટના કેવી રીતે બની અને આટલા બધા માણસોને કોણે માર્યા છે? ત્યારે ગુરુજી કહે છે કે તમે મારી સાથે ચાલો, આપણે ગામના પાદરે જઈએ અને ત્યાં જઈને જોઈએ તો ખરા કે શું ઘટના બની છે અને પછી હું તમને માંડીને વાત કહું છું. અને આમ આટલું કહી અને આ ગામના માણસો જે દિશા તરફ ભાગી રહ્યા હતા એ બાજુ આ ગુરુ ચેલો અને બંને બારવટિયાઓ પણ ચાલતા ચાલતા જાય છે અને ત્યાં જઈ અને જુએ છે તો તેમના આશ્ચર્યનો કોઈ પાર નથી રહ્યો. તો ત્યાં ઘણા બધા સિપાહીઓના પગ અને હાથ કપાયેલા પડ્યા છે, એક બાજુ માથા વઢાયેલા છે તો બીજી બાજુ ધડ પડ્યા છે, તો એક બાજુ આંગળીઓ પડી છે. આમ આખા પાદરમાં દુશ્મન સિપાહીઓના લોહીની રેલમ છેલ છે.
તેથી ગુરુજી પણ ચિંતામાં પડી ગયા કે આટલું બધું યુદ્ધ મારી વહાણવટી સિકોતર એકલી લડી ગઈ અને કદાચ જો અમે પહેરેદારી કરી હોત તો રાત્રે આ સિપાહીઓ આપણને છોડોત નહીં. અને આમ ગુરુજી બે હાથ જોડી અને કહેવા લાગ્યા કે ઘણી ખમ્મા મારી વહાણવટી સિકોતર, મારી આજે તમે આ યુદ્ધ ભૂમિમાં ઉતર્યા અને એક એક સિપાહીને મારી અને આ ગામને બચાવ્યું છે. પરંતુ ત્યાં તો એ ગામના સરદાર આવી અને સીધા ગુરુજીના પગમાં પડી ગયા અને બીજા મોટા આગેવાનો આવીને પણ ગુરુજીને નમી પડ્યા અને સૌ ગામના માણસો કહેવા લાગ્યા કે ગુરુજી, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે આજે આ ગામને ઉજ્જડ થતું રાતોરાત બચાવ્યું છે અને પોતે એકલા આટલું બધું યુદ્ધ લડ્યા છો, એની વાતનો અમને ખૂબ જ ગર્વ છે કે અમારી પાસે આવા ગુરુજી છે. ત્યારે ગુરુજી કહે છે કે ભાઈઓ, હું તો આરામથી રાત્રે જમીને સૂઈ ગયો હતો, પરંતુ આ ઘટના બની છે ને એમાં હું કાંઈ જાણતો નથી અને મેં આ માણસોને માર્યા નથી. ત્યારે ગામના માણસો કહે છે કે ગુરુજી, આ ગામમાં લડી શકે એવા તમે જ હતા અને બીજું તો આ ગામ વતી લડી શકે એવું કોઈ હતું નહીં અને કોઈ અમારી પાડોશી ગામની મિત્રતા પણ એવી નથી કે અમારા માટે તેઓ આટલા બધા સિપાહીઓને રાતોરાત મારી નાખે. તો પછી આ ઘટના કેવી રીતે બની અને કોણે આ યુદ્ધ લડ્યું છે એની અમને જાણ કરાવો. ત્યારે ગુરુજી કહે છે કે ચાલો આપણા ગામમાં, અને ગામમાં જઈ અને હું તમને સમગ્ર ઘટના જણાવું છું કે આ દુશ્મન સિપાહીઓને કોણે માર્યા છે અને હવે પછી આ ગામમાં ઘટના શું બનવાની છે તેની સમગ્ર વાત હું તમને આપણા ગામમાં જઈને જણાવું છું. અને ત્યાં સુધી હે સરદાર, તમે ગામના પાંચેક માણસોને લગાવી દો કે આ બધા જ શવોને અગ્નિ સંસ્કાર આપી દે, કારણ કે એ દુશ્મન હતા ત્યાં સુધી આપણે એમને માર્યા છે અને હવે એમનું પ્રાણ પંખેરું આ ખોડિયું છોડીને ચાલ્યું ગયું છે, માટે હવે આ એક શવ બની ગયું છે અને શવ આપણું દુશ્મન નથી, માટે આપણે તેના અગ્નિ સંસ્કાર કરવા જોઈએ અને જો એમના અગ્નિ સંસ્કાર કરશો તો તમને પુણ્ય મળશે. ત્યારે આ સરદાર કહે છે કે કાંઈ વાંધો નહીં ગુરુજી, મારા ગામના હું અમુક માણસો લગાવું છું કે તેઓ આ બધા જ શહીદ થયેલા અને વીરગતિ પામેલા માણસોને ભેગા કરી એમના શવને અગ્નિ સંસ્કાર આપી દેશે. અને આમ આટલું કહી અને સમગ્ર ગામના માણસો ગુરુજીની પાસે પહોંચે છે અને કહે છે કે આ યુદ્ધ કોણ લડ્યું છે એ અમને જણાવો. અને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું.